રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, એક્ટિવ પશુપાલન ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની વાત કરીએ તો આજે પશુપાલક મિત્રો, આપણે કુલ ત્રણ ભેંસો વેચવા માટે લઈને આવ્યા છીએ અને જેની અંદર જાફરાબાદી ભેંસો પણ છે. વધારે માહિતી આપું તે પહેલાં મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઉં કે અહીંયા નંબર 1ની વાત કરીએ તો હાલમાં જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ જાફરાબાદી ભેંસને વેચવાની છે. મિત્રો, વિડીયોના માધ્યમથી હું તમને આ જાફરાબાદી ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની આ જાફરાબાદી ભેંસ છે. મિત્રો, હાલ આ જાફરાબાદી ભેંસની માહિતીની વાત કરીએ તો હાલમાં આ જાફરાબાદી ભેંસ 6થી 6.5 લીટર જેટલું દૂધ આપે છે અને વેતરની વાત કરીએ તો આ બીજું વેતર છે અને હાલમાં મિત્રો 15 દિવસની વાર છે. ખૂબ જ તંદુરસ્ત અને ઘરાવ આ જાફરાબાદી ભેંસ છે. જો કોઈ પણ ભાઈને લેવું હોય તો સરનામાની વાત કરીએ તો તાલુકો છે ભાણવડ અને જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબરની વાત કરીએ તો પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે તેમાં આપી દીધેલ છે. જો કોઈ પણ ભાઈને આ જાફરાબાદી ભેંસ પસંદ આવતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે ત્યાં તમને નંબર મળી જશે અને ત્યાં જઈને તમે કોલ કરી શકો છો. હવે મિત્રો, આગલી ભેંસ બતાવું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે તમે પણ આવી રીતના તમારી ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર ફ્રીમાં વિડીયો મુકાવવા માગો છો તો તમારે કાંઈ જ કરવાનું આવતું નથી. હાલમાં મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર નંબર જોઈ રહ્યા છો આ મારો વોટ્સઅપ નંબર છે અને મારું નામ છે મુકેશભાઈ. જો તમારે પોતાની ગાય ભેંસ કે અન્ય કોઈ પણ પશુઓ વેચવાના હોય તો તમારે બીજું કાંઈ જ કરવાનું નથી. જે તમારી ગાય ભેંસ કે જે પણ વસ્તુ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, એક વિડીયો, કિંમત, સરનામું લખીને આપણી આ યુટ્યુબ ચેનલની અંદર મોકલાવી આપવું. મારું નામ છે મુકેશભાઈ. આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે. જાહેરાત કરવાના કોઈ પણ પૈસા લેવામાં આવતા નથી, એકદમ ફ્રીમાં જાહેરાત કરી આપવામાં આવે છે. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર 2ની વાત કરીએ તો નંબર 2 ઉપર આ જાફરાબાદી ભેંસને વેચવાની છે. હાલમાં ઘરાવ અને તંદુરસ્ત છે, સારી ક્વોલિટીની મિત્રો જાફરાબાદી ભેંસ આપણા માટે લઈને આવ્યો છું. આ ભેંસની માહિતીની વાત કરીએ તો આ ભેંસ હાલમાં બીજું વેતર છે અને 15 દિવસની કાચી છે અને તંદુરસ્ત છે. મિત્રો, ગામ છે મોરચંદ. પશુપાલક મિત્રે વધારે પડતી માહિતી આપી નથી, તો કોઈ પણ ભાઈને આ ભેંસ પસંદ આવતી હોય ને જો તમારે લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે બીજા નંબરનું કોષ્ટક છે તેમાં નંબર 2ની જાફરાબાદી ભેંસની માહિતી પૂછવા માટે મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને કોન્ટેક કરી શકો છો. હાલમાં મિત્રો, આપણે નંબર 3ની વાત કરીએ તો નંબર 3 ઉપર આ 30 દિવસની કાચી આ ભેંસને વેચવાની છે. ઘરાવ ભેંસો અને તંદુરસ્ત ભેંસો છે. હાલમાં મિત્રો, તમે સ્ક્રીન ઉપર હું તમને ભેંસને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું, તેમ છતાં આ ભેંસ વિશે વધારે પડતી માહિતી પશુપાલક મિત્રએ આપણને આપી નથી. તો સરનામાની વાત કરીએ તો ગામ છે દેવગઢ અને તાલુકો છે રાણપુર અને વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો કોન્ટેક નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ત્રીજા નંબરનું કોષ્ટક છે તેમાં આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને કોન્ટેક કરી શકો છો.